સરકાર વિદ્યાર્થીઓના આરોગ્યની ચિંતા કરતી હોય છે અને તેને લઈને જ ઘણી યોજનાઓ પણ લોન્ચ કરવામાં આવતી હોય છે. આ યોજનાઓના અમલીકરણ માટે અને પ્લાનિંગ માટેના જે ડેટા એનાલિસિસ કરવા માટે જે મુખ્ય આધારભૂત જે પ્રમાણે કહી શકીએ કે આપણે જે એક આંકડાની જરૂરિયાત રહેતી હોય છે, તેના આંકડા મેળવવા માટે સરકાર સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓની આરોગ્યની ચકાસણી કરાવતી હોય છે. પરંતુ ઠાસરા તાલુકામાં એક એ પ્રકારેનું જ જે છે અહીંયા અધરતાલ સમગ્ર કામગીરી ચાલતી હતી, તેને લઈને જ એક ખુલાસો થવા પામ્યો છે અને હાલ જે તંત્રએ આ 4 જેટલા ડોક્ટરોને સસ્પેન્ડ કરી દીધા છે, તેને લઈને જ ખૂબ જ મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. ઘટના કંઈક એવી છે કે ઠાસરામાં આરોગ્ય ચકાસણી કર્યા વગર જ કાગળ પર રિપોર્ટ તૈયાર કરી દેવામાં આવ્યા અને 4 જેટલા કર્મચારીઓને આ સમગ્ર ગેરકાયદેસર રીતના જે આ રિપોર્ટ ફરજી ઊભા કરી દેવામાં આવ્યા, તેની ઉપર તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવીને તેમને જે છે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઘટના વિશે જણાવવું આપને તો જે શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તેવા વિદ્યાર્થીઓની આરોગ્યની ચકાસણી ખૂબ જ મહત્વપૂર્ણ યોજના જે છે તે સરકાર ચલાવી રહી છે, પરંતુ ઠાસરા તાલુકામાં આ યોજના માત્ર કાગળ પર જ ચાલી રહી હોય તે પ્રકારેનું જાણવા મળી રહ્યું છે. ઠાસરા તાલુકામાં આવેલ મગનભુવાના મુવાડીમાં જે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ થવાનું હતું. તે ચેકઅપ કરવા માટે જે છે તબીબો જે શાળામાં પહોંચ્યા હતા, તેમ છતાં પણ તબીબોએ ફક્ત તેમને ફિટનેસ રિપોર્ટ આપી દીધો હતો અને આ ગંભીર લાપરવાહી દાખવીને તેના કારણે તંત્ર દ્વારા આજે સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. 4 જેટલા જે આરોગ્ય કર્મચારીઓ હતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને જે સંપૂર્ણ માહિતી છે તે આવો જાણીએ કયા પ્રકારે સમગ્ર ઘટનાને અંજામ આપતા હતા.
ઘટના એવી બની છે કે શાળામાં આરોગ્ય તપાસણી અમારે વર્ષ પૂરું થવાય ત્યાં સુધી થઈ નથી. એટલે શાળાના બેને આયુષ્યમાનવાળા ડૉક્ટરને પૂછ્યું હતું કે ક્યારે કરવાની છે, તો એમણે ઠાસરા ખાતે કોઈક ડૉક્ટરને ફોન કર્યો હતો વસીમભાઈને કે ભાઈ, આ બેન આવું પૂછે છે. તો એ ડૉક્ટર સાહેબ જાતે બીજા 2-3 ડૉક્ટરને લઈને શાળામાં આવ્યા હતા અને કે મારે તમારી સાથે વાત નથી કરી. ટૂંકમાં એમણે તકાસણી કરી છે એ જાહેર ન થઈ જાય અને એમને કશું કરવું નહોતું, એટલે બેન સાથે વિવાદ કર્યો. પછી મારા આવ્યા પછી મને એવું કીધું છે કે ભાઈ, આપણે હવે આરોગ્ય તપાસણી કરી દઈશું એમ, પણ બહેનો સાથે ખોટી એમણે મગજમારી કરી છે. વર્તનમાં કેવું છે કે સીસીટીવી ફૂટેજ મેં જોયા તો એની અંદર હાથ લોબા કરી કરીને એકબીજા સામે વાદ વિવાદ કરી રહ્યા છે. એમાં બેન એમને જણાવે છે કે ભાઈ, સીસીટીવી મારેલા છે, તમે ખોટા વિવાદ ના કરો. છતાં પણ ડૉક્ટર સાહેબે બહેનો સાથે ગેરવર્તણૂક કરી છે એ અમે જોયું છે. એટલે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી દ્વારા અલગ અલગ જગ્યાએ ઉપલી કચેરીએ કલેક્ટર સાહેબના, ડીડીઓ સાહેબના, જિલ્લા વિકાસ અધિકારી સાહેબના, પછી ડીપીઓ સાહેબના, આરોગ્ય મંત્રી, તમામ જગ્યાએ અમે અરજી કરીને આની ફરિયાદ કરી. એ બાબતે હું તમને ચોક્કસ જણાવું કે અરજીની અંદર જે ઉલ્લેખ કર્યો છે એમાં આજુબાજુની શાળામાં તપાસ કરી તો ત્યાં પણ આરોગ્ય તપાસની વર્ષ દરમિયાન વર્ષ પૂરું થવાયું છતાં થઈ નથી, તો ત્યાંથી પણ મને જે તે આચાર્ય લેટર પેડ આપ્યા છે અને મેં સબમિટ કરીને નકલ બિલાણ કરીને જે તે અધિકારીઓને પત્તા કર્યા છે. બહુ જ ગંભીર બાબત કહેવાય, કારણ કે ઘણી બધી શાળામાં ઘણા બધા બાળકોને ગમે તે ગમે તે અલગ અલગ બીમારીઓ છે. અમારી શાળામાં પણ છે, તો એ બાળકોને આ લાભ મળતો નથી, એટલે આની સામે કડક કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું છે.
વાત છે ઠાસરા તાલુકાના મગન ભુવાના મુવાડીની, જ્યાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1 થી 8ના બાળકોમાં આરોગ્યની ચકાસણી થવાની હતી. આ શાળામાં અભ્યાસ કરતા કુલ 116 જેટલા વિદ્યાર્થીઓની આરોગ્યની ચકાસણી ગત 27 માર્ચે થવાની હતી, પરંતુ શિક્ષિકાએ જણાવ્યું હતું કે એક ટીમ શાળામાં પહોંચી હતી, જે બાળકોનું ચેકિંગ કર્યા વગર જ જે છે સહી કરીને રવાના થઈ ગઈ હતી.
આયુષ્યમાન મંદિર તરફ જે ચાલે છે ટ્રસ્ટ, એમાંથી ચિરાગભાઈ અને જયશ્રીબેન આવેલા શાળામાં. મેં પૂછ્યું કે આરોગ્ય તપાસણી ક્યારે કરવાની છે, તો તેમને એમ કીધું, કંઈ જવાબ ના આપ્યો, ઉપરથી ગભરાઈ ગયા એમ એવું લાગ્યું. અને મેં કીધું કરી હોય તો મને તારીખ આપો એમ. તો એમને બહાર આવીને વાત કરી, એમના કંઈક ઉપલા અધિકારી હોય કે ડૉક્ટર હોય એમની સાથે. પછી ડૉક્ટર સાથે મેં વાત કરી એમના ફોન થ્રુ કે ભાઈ, તો ડૉક્ટરે મને એમ પૂછ્યું કે તમે કોણ બોલો? મેં કીધું હું મદદની શિક્ષક જ્યોતિબેન બોલું છું. તો કે તમારા આચાર્ય ક્યાં છે? મેં એવું કીધું કે આચાર્ય પાડી પદ્ધતિ છે એટલે ફરી આવે છે. તો કે તમારે શું માહિતી જોઈએ છે? મેં કીધું આરોગ્ય તપાસણીની. તો કે છે મારે તમારી સાથે વાત કરવી નથી. પછી ફોન કટ થઈ ગયો. ફરી અમે તો અમારું કામ કરતા હતા અને એટલામાં ચડતા ઘોડે ડૉક્ટર અને એમની ટીમ સ્કૂલમાં આવી પહોંચી. પૂછતા હતા કે જ્યોતિબેન કોણ છે? તો મેં કીધું હું પોતે. અને આવી અને વાદ વિવાદ કરવા લાગ્યા. એમની સાથે આવેલા ટીમના જે મેમ્બરો હતા એ પણ વાદ વિવાદમાં બહુ આમ પૂછતા હતા કે તમે ગેરહાજર હશો, પાડી પદ્ધતિ છે એટલે થઈ ગઈ હશે ચકાસણી. પણ એકચ્યુઅલી ચકાસણી થઈ જ નથી, અને જો ચકાસણી થઈ હોત તો એમને મને તારીખ આપી હોત. એટલે વાદ વિવાદ થતો હતો એમ ટૂંકમાં કે તમે નથી આવ્યા હો, પાડી પદ્ધતિ છે, મારે આચાર્ય સાથે સારા સંબંધ છે એટલે હું તમારી સાથે કોઈ વાત કરવા માગતો નથી, એ કીધું હતું ટૂંકમાં એમ.
આ સમગ્ર મામલો જ્યારે પ્રકાશમાં આવ્યો છે ત્યારે જાણવા મળ્યું છે કે આ જે સમગ્ર ટીમ જે હતી તેની રાહ જે છે શિક્ષકો અને બાળકો જોઈ રહ્યા હતા, પરંતુ તે માત્ર રજિસ્ટરમાં સહી કરીને ચાલ્યા ગયા અને તેના સામે બાદમાં રિપોર્ટ શું આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે બાળકોને ફિટ ઘોષિત કરી દેવામાં આવ્યા છે કોઈ પણ આરોગ્યની ચકાસણી કર્યા વગર. એટલે કે કહી શકાય કે બાળકોના ભવિષ્ય સાથે ખેલ ચાલી રહ્યો છે. સરકારી આંકડા જે ચાલી રહ્યા છે જેના આધારે સરકાર જે છે નવી નવી યોજનાઓ લાગુ કરતી હોય છે અને તે યોજનાઓની કેટલી અસર બાળકોના સ્વાસ્થ્ય પર પહોંચી છે તેની પણ સામે જે મોટા સવાલો ઊભા કરતી આ ઘટના જે છે તે હાલ પ્રકાશમાં આવી છે. આપને જણાવી દઈએ કે આયુષ ડોક્ટર વસીમ શેખની ટીમ જે છે બિન ચકાસણી રિપોર્ટ ભરીને જ રવાના થઈ ગઈ હતી અને તાલુકાની અન્ય શાળાઓમાં પણ આ પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા હોવાની જે છે પ્રાથમિક માહિતી બહાર આવી રહી છે. બીજી તરફે જણાવી દઈએ કે જે પ્રમાણે એને કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારીએ તપાસ શરૂ કરી છે અને doctor Shaikh, pharmacist Vaghela, health worker Roshan Ninama અને ડોક્ટર જેનિસને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ ચારેય કર્મચારીઓએ પોતાની ફરજમાં જે કહી શકે કે ગંભીર પ્રકારની બેદરકારી દાખવી છે અને એક શાળામાં અભ્યાસ કરતા બાળકો કે જે 116 જેટલા બાળકો હતા તે બાળકોની કોઈ પણ પ્રકારની આરોગ્યની ચકાસણી કર્યા વગર જ રિપોર્ટ જનરેટ કરી દેવામાં આવ્યો હતો. એક તરફે જે પ્રમાણે ખૂબ જ મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે કે આવી યોજનાઓ ફક્ત ફોટા એપ્લિકેશન પર અને કાગળોની ખાનાપૂર્તિ કરવા માટે જ ચાલી રહી છે કે શું? આ સમગ્ર કાર્યવાહીમાં સરકારે સખ્ત કાર્યવાહી કરવાની જરૂર જણાતી હોય તે પ્રકારેનું અહીંયાથી ચોક્કસથી માની શકાય, કારણ કે ચોક્કસ જવાબદારી વગર આરોગ્યની બાબતમાં આટલી લાપરવાહી કેવી રીતના સહન કરી શકાય? આટલું જ નહીં, આ જે કર્મચારીઓ હતા અને અન્ય જે કર્મચારીઓ છે ત્યાં શાળામાં જો એક વિઝિટ કરીને ચોક્કસ આંકડા મેળવી શકાય તો ખૂબ જ મોટા ભોપાળાનો ખુલાસો થઈ શકે તેવું અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
તે દિવસે 27 તારીખે મેં જોયું કે શાળામાં વાદ વિવાદ થતો હતો, એટલે હું ઓફિસ બાજુ આવું તો મેં જોયું કે ડૉક્ટર સાહેબની ટીમ અમારા શાળાના જે બેન છે, બેન જોડે વાદ વિવાદ કરતા હતા. એટલે બે પૂછવા મેં કે આરોગ્ય તપાસણી થઈ છે તો તારીખ આપો. એમણે કહ્યું છે કે આરોગ્ય તપાસણી થઈ ગઈ છે. મેં બી કહ્યું કે આરોગ્ય તપાસણી થઈ નથી. તો મારી જોડે બી વાદ વિવાદ કરવા લાગ્યા કે બેન, સુરતવાળા બેન હતા એ વખતે શાળામાં આરોગ્ય તપાસણી કરી છે. મેં કીધું કે શાળામાં સુરતવાળા બેન કોઈ નોકરી કરે છે જ નહીં. એટલે પછી આવું કહેતા જે ડૉક્ટર વસીમ, એમની સાથે આવેલા એક ભાઈ અને એમની જે નર્સ બહેનો હતી બે, એ મારી સાથે વાદ વિવાદ કરવા લાગ્યા કે ના, તમને ખબર નહીં હોય. હા, એ ટૂંકમાં શાળામાં ગેરવર્તણૂક કરવા આવ્યા હોય એવું જ લાગ્યું. આની સિવાય બી બીજી ઘણી આર્ગ્યુમેન્ટ એમણે કરી છે કે કલરવાળા એક ભાઈ હતા, એમણે કહ્યું કે મને ગેટ ખોલી આપો. કલરવાળા ભાઈએ કહ્યું કે હું ગેટ નહીં ખોલું, મારી જોડે ચાવી નથી. તો એમણે કહ્યું કે તો પછી તું શા માટે ઊભો રહ્યો છે? તું કલરવાળા કલરનું કામ કર, તારે ઊભો રહેવાની જરૂર નથી. આવી રીતે એની જોડે વાત કરી દાદાગીરીથી, એટલે જે કલરવાળા ભાઈ હતા એ કલરનું કામ છોડીને જતા રહ્યા.
મહત્વનું છે કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર આ પ્રકારના જે સરકારી કર્મચારીઓ છે કે જે પોતાની કામમાં આળસ દાખવીને, લાપરવાહી દાખવીને જે રિપોર્ટો ઊભા કરી દે છે અને તેના જ આધારે સરકારી આંકડા ખુલીને સામે આવે છે કે Gujarat આટલું તંદુરસ્ત છે, ગુજરાતના બાળકો આટલા હેલ્ધી છે, પરંતુ સાહેબ તે આંકડા ક્યાંક ને ક્યાંક આ પ્રકારના બિનજવાબદાર જે અધિકારીઓ છે તેમના આળસના કારણે ઊભા થયેલા ફિટનેસ સર્ટીના આધારે તો નથી આપવામાં આવ્યા, તેની ચકાસણી કરવામાં આવે તો વાસ્તવિક ગુજરાતના બાળકોના સ્વાસ્થ્યનું ચિત્ર વધુ સ્પષ્ટ થઈ શકશે. નમસ્કાર.